હા, મારું બીકે કોમેડી બ્રધર્સ. હા હા, મારું દાંતીવાડા. હા.
ભક્કમ બગાડો ભક્કમ. આ મારો બનાસકોઠો આ.
અલે આ મારો હાહરો ચિયો વાસો મને જાતો રહે. અલે તને દેખાતો નહીં લે.
તમને નહીં દેખાતું?
લે મને લાફાઈ દે મારા હાહરા મને.
આ બાજુ ઊભું હતું. અલા બાઈક તો ઊભું કરો.
અલે ઊભું કર, બાઈક ઊભું કર. લે ભાજી નો છે મારા,
એ કરવરાવો.
ભાજી નો છે મારા હાહરે. આ ટોપન બોપન બધું ભાજી નો છે.
એટલે બાજુ ઊભો આ તો.
આ પૈસા તારા બાય છે.
પણ આ ભાળો, આ ઘુમો પાડ્યો હોય
ક્યાં વચ્ચે ઘુમો પડે વાવડ છે ભાઈ?
તો તમે ભાળતા નતા?
પણ ચીમ કા ઘુમો પડે બતાય મન.
તો આગળ તો તોડ્યું ઊભો.
આ ચા ઘુમો દેખાતો ને. અલ્યા પણ આ ભાર તું ભાર, આ ભાર ભાજી નો છે. 700 રૂપિયાનો ટોપો હતો. અને બીજા નંબરની વાત કે ભાર આ ભાર ડોહો પડ્યો ભાજેલો ભાઈ.
એ તો બરોબર હે. આ રિક્ષ આ મેં ખુશી ગાલ્યું આટલે હતું ને કે એક જ ફેરે મેં ખુશી ગાલ્યું હે.
આ મારા બાંધી ભાજીનો છે ને. અરે તારું ખોશી ગાલ્યું, હું તને ખોશી ગાલ્યું. આ મોયા પેટમાં વાળા હોળું મારા બાપની ચોકન
તો આ હરખું કરી આલ, પાછું કાઢી આલ મને.
એ હું તને કાઢી આલ્યો. પણ પેલા મારે પેલા આ ડોહો ભાઈ, આ ડોહો ભાઈ તું આ ભાઈ આ ડોહાન ભાજો અને મારા પર આ ઢોકળી ખસી ગઈ ભાઈ.
તો આ મેં ખુશી ગાલ્યું હે. પણ ડોહા તો તમે ત્રણ જણા હતા, ભાળી નાડો કે તો આ તોડી નાખ્યો.
આ ભાઈ આ
આ મેં ખુશી ગાલ્યું, આનું શું કરવાનું? આ બારે કાઢી આલો હવે.
અલા પણ મારા આ ઢોકળી ખસી ગઈ. હા, અને ડોહાન ભાજો એ તો પણ ઊભો રે તો તું વસમાં વસુ વચ્ચે ઊભો તો હોય.
પલ્લા એ આ ભાલ તું પેલો આ હમણાં તોડી ના નાખો. વસુ વસ તો હું સાઈડમાં ઊભો હું.
હા, ક્યાં તું
આ નહીં પડી જગ્યા ઉનો તો હેડી ગયો તો ને એમાં પા ત્રણ જણા
ત્રણ જણા છો હતા અમે. હું તો કહું ભલે, અરે હું તો કહું ભલે અમે 10 જણા છો, અમે 10 જણા હતા.
તો પણ ભાળી નાડે કે આ મોરે આટલી મોટી રિસ્કા પડી આ દેખાતી નહીં તને? બે બટાકા જેવડી આલી.
અરે બટાકા જીતો તો તારે મારા ઓછા પેલા આવડી આવડી ડુંગળી જેવું ઓછું છે ને મોટી મારી
પણ એ હું તો સાઈડમાં કરીને ઊભો ભાલ મોરી.
જે હોય. આ રસ્તો તારા બાપે બનાવ્યો તો? હે,
બાપે તો નહીં બનાય, પણ આ સાઈડમાં કરીને નહીં ઊભો.
તો મારા ટોપા ભાજાના પૈસા કોના છે?
એ તને આ રિસ્કા નથી દેખાતી આટલી મોટી?
રિક્ષા મન ના દેખવાની.
ઓમ ઓમ કરીને હેડ્યું આવ્યું.
તું મારા ઓછા રિવિસમાં લઈને પાછો આવે છે.
એટલે ચે આયો રિવર્સમાં રિસ્કા તો અહીંયા નહીં ઊભી હે.
અલ્યા જૂઠું મત બોલ.
અલા ભાલ મેં ખુશી કાઢ્યો, આનો હરખું કરી આલ મને પૈસા આલ તો પેલા, પૈસા પેલા મને પૈસા આલીને જા.
મારા ઓછા ડોહલા, તું પૈસાની વાત છોડી, તું પેલા આ ડોહાન હાથો કરતા રિક્ષામાં આ ડોહો ભાજી ગયો.
તો આ ડોહાની રિસ્કા નહીં ભાજી પીધી, આ મેં ખુશી કાઢ્યું તો લોખંડની આ હાજુ હાજુ થાય આપો.
અલ્યા તારી રિક્ષા તો લોખંડની છે. અલ્યા ડોહો તો કાલ હાથો થઈ જાય એની વાત હાચી તારી, પણ પૈસા તારા બાય છે.
તો પૈસા તો આ તમે ત્રણ જણા મેં ઉઠું છું એમ કહી દીધું.
અલ્યા મેન જે ઠોચું.
આ ડોહાન જેમ તેમ ના સમજતો તો પાછો
અલ્યા તું એટલે તું ગરમી કરે હમે કરે. હા, આ એની ખાવા હા આ ભાઈ ભાઈ આ બોડી ભાઈ ભાઈ ખાલી આ તું ભાલ ખાલી.
ડોહાન જેમ તેમ ના સમજતો. ડોહો પાળી પાળી બીવડા તમે ત્રણ જણા હોતી. આ ડોહો બીવા હે એમ? હા, ડોહો બીવા હે એમ તારાથી? અલા ત્રણ જણા નોહી આયો જી ગાધું હે
અલ્યા તું અલ્યા તે જે ખાધું છે ને તો મેં ડાલડા જી ખાધું છે. શું?
ડાલડા? અલ્યા એ ડાલડા ગાધું એમ તો મેં ડેરીનું ગાધું હે, ડેરીનું.
હા, અલ્યા 100 તે ડેડનું ખાધું, પણ તું પેલા આ ડોહો ભરભારો પૂના બારો હું લઈને આવ્યો તો.
આ જેમ તેમ નહીં ભાઈ. એ શું કરવા બેહાડે ચેડી તે હવે હાજો કરાય તું?
હા હા, અલ્યા પણ આ ડોહાનો હું ભરભારો બેડો એની ડોશી મારું મર્ડર કરી નાખશે મારા બાપની છોકરાને.
એ પણ શું કરવા બેહાડ્યો તો ડોહાન?
આમ કરી આમ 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 ગાય છે.
પણ ડોહાન અલા લાગશે પણ અરે મારો
આ ભાઈ પૂરું સાકા જેવું છે મારા બાપની છોકન ઓળા હોળો ઓતણા પર ગાઈ
એટલે હમણે ધાર્યું કાઢ્યું તો હાજા ને રો એકી ત્રણ માંથી.
તું ધારિયાની વાત મત કર લે ડોહા. એક તો મારો હારો હોમેથી ઠોચીને ગયો છે.
ડોહાન જેમ તેમ ના સમજતા પાછા.
એક તો આ ડોહો, અલ્યા આ ડોહા, અલ્યા ઓ કાપડો છે કોનો છે આસુ બોલছি.
આ ડોહાનો ઓકે.
એ તો લાજુ તને એ પણ આ વન કે ભાઈને થોડો હેડે ને મારશે બા ત્રણ ને.
હા, મારા મમ્મી છે.
આ બાપડા ડોહાન ભાજીનો
પણ તમારી રિલીઝ આવતી હતી રિક્ષા.
રિસ્કા તો સાઈડમાં પડી હે.
છો તે ભાજી મારા ઓળખ્યા. આ ડોહાન બાપડા મારા ઉપર લઈ જવા પડશે.
દવાખાને લઈને જો હવે.
હે
દવાખાને હું શું કરવા લઈ ગયો? આ લઈ ગયા તારો ખટારો.
દવાખાને.
અને મારા બાપની છોકરા 500 પણ પેટ્રોલ હાહરા પેટ્રોલ તો મોંઘા ભાવનું છે. પેટ્રોલ ઢોળાઈ ગયું મારું ભાઈ. અને આ પગમાં ભાજો 700 રૂપિયાનો કોણ છે?
પણ હે હવે પાછળ ગેસ ને ફોડું પાડ્યું પૂહે.
અલ્યા તારો ગેસ જો તેલ પીવા તું હશે ઉપર જા ડોહા ના મારા બાપની છોકરા મારું મગજ જાય છે હવે.
આ ગેસ નીકળી ગયો બાધોય. હા ભરી આય. એ કમમાં તમે લ્યા તો કેમ બીવરાવે તો
અલ્યા તું, અલ્યા તું, અલ્યા અલ્યા હું છોડી મત પણ.
હમણાં કાઢવું પડશે હમણાં ધાર્યું બાર્યું.
અલ્યા મારા બાપની છોકરા, અલ્યા તું હમણાં લા ડોહા ચેટો ખાજી લા.
અલા તમે કેમ બીવરાવો? ઉભા રહો તમે.
અલ્યા તું ઉભો રે લ્યા મારા બાપની છોકરા.
અલા આ થઈ ગયો અલા મારો ધોકો.
અલ્યા મનિયા બોલો, મને એવું લાગે આ ડોહા મને લાગે તાર્યું લેવા છે. મારા બાપની છોકરા રિક્ષામાં તાર્યું પડી છે ને એક બે ત્રણ ત્રણ ના ફોટો ઉડેલા પડ્યા છે. હું તો ત્યાં ડોહા મને હું મારવા આવે ને એને અમે થવા દઉં ને.
તારું ધાર્યું જઈ ગયો. આ ટિફિન મળ્યો હે. એટલે ફોડી નાખો હમણાં ફોડું.
એટલે આ તો ટીપી લઈને આવી છે.
તું હે હમણાં ફોડ્યું બુ ફોડું.
હે ખુદ પકડ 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 પકડ.
મારા બાને હોસામાં તમે જો એક ઠુઓ મારશે ને તો હોમાં ભીતે પકાડશે.
આ ટિફિન બાળ્યો હમણાં હે. આ ફોડું ફોડ્યું બુ.
અલ્યા તું બોલું છું બોલે મારા બાપની છોકરા ભાઈ પૂરું. અલ્યા અલી ભાજી જી છે મારા લોસા.
આ આડત્રી રહ્યા ને કાઢીને આલ્યો ને હાથમાં.
અલ્યા અડત્રી તો કોઈ તારા બાને ના આવે.
તો કેટલા હે?
બત્રી આવી, બત્રી પૂરેપૂરા છે પણ એમાંથી મેં બે કઢાઈ નોશી છે, બે કઢાઈ નોશી છે.
તો અડધા ઓના કાઢ્યો, અડધા ઓના કાઢ્યો.
ડોહા તું નેકળવાથી ઉપર હેઠ.
એટલે હમણાં હે ફોડી નાખ્યું.
એક તો આ ડોહાન ભાજી નો છે મારા બાપની છોકન.
મેલો આના
અલ્યા ડોહા તું ખાઈશ લે. અલ્યા તું લાગે તું લાગી લે, લાગી લે, તો મેલું લે.
કેમ બીવરા છે હમણાં
તું ડોહા જાજે મારા બાપની છોકન.
કાઢી નાખ્યો હમણાં ત્રણ નાચ તો.
મારું હવે ખૂન ગરમ થઈ ગયું. મારા બાપની છોકન ભજીયા ખાતા છે ને બપોરે.
આ એકલા એકલો સમજો તો મને એમ.
અલ્યા એકલો અમે 300 ત્રણ ખાઈ જાવ બાપીન.
અલ્યા તમે ત્રણ તો કોઈ ના કેવરો મારા આગળ.
મારા બાપની છોકન ડોહા જાતો ને તારી રિક્ષા ભાજી જાય તું ભાજી જાય.
આ તો સર સૂર્ય ત્રણે ત્રણ સર સૂર્ય.
અલ્યા સરસુરિયા વાળી તું નેકળવાથી ઉપર હેડ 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 વાથી નેકળ મારા બાપની છોકન.
અલ્યા આ વધારે વધશે હમણાં
તું ડોહા નેકળવાથી મારા બાપની છોકરા ભાત મારું બાઈક કર્યું ભાઈ.
હમણાં.
આ પેલું હતું શું? અલ્યા શું બાઈક છે આપણે આ પેશન? આ અમારા પેશન પ્રો હીરોનું બાઈક હતું તે મારા હારે એને પલ્સર બનાવી નાખ્યું મારા બાપની છોકરા ભાતો ખાલી બાઈક.
હા તારું હે ગમે તે ફાલતો હવે તારું હતી.
પણ તારી રિક્ષા તું ભાઈ
આ ઘુમો કાઢી આલજો ને કે કાલે આવી બન્યું તારે હોમે ધકશે ને તો હલકા તો ઉડાડી જ મારું ગત્તું.
હું શેનો ખર્ચો આલું? તું મત મળજે મારા બાપની છોકરા નકે હું તારા ધારિયા ભેગો ઉડાડી માર્યું ગાફા કાઢી નાખ્યું તારા.
હલકા તો ઉડાડી મારું હોમે આય તો હેડ ખાલી આગળ.
હા તો તું હું આવું આગળ, તું જા આગળ હેડ, તું આગળ જા, આગળ જા હેડ.
હાર હેડ તારે ભાઈ તોય.
ડોહાનો એટલે ઉપર મારો હારો દાદી બીજી ના કાપશે પરા ટ્રેન ટ્રેન ઉપર ડોહાન ઉપર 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 લે ડોહા ડોહા ડોહા.
હું પગ પકડો.
અલ્યા ડોહો પડે ને. અલ્યા પકડ પગ તો પકડ લે. ડોહા સડાય ઉપર સડાય સડાય ડોહાન ઉપર. હે ડોહા તું તો નડતો નડતો મારા ઓછો આ પનોતી મને તો લાગે ડોહો જ છે. ચોથી બિહાર છે કે ડોહાન લાવી. હે સર જાતા રહો ડોહાન લઈ ઘેર તો મારો ઓછો ડોહો છે ને ડોશી હારી આપણને ખાઈ જાય કાસા ને કાસા મારા બાપ ના હમ.
તમે લઈને આયા હતા, નકર આપણે બે મસ્ત ફરવા જતા હતા.
હવે એક કામ કર, બાઈક શું પડ્યું હોય
તો
અલ્યા તારી ના તારા
મારી નાખો તમને ત્રણે ત્રણ એક જેવા હતા. સારું કરી બીઓણો ના નકે. હવે તો જાતા રહ્યા છે, બીઓ જાતા રહ્યા નહીં મારાથી તો. એમ તો કાફી હું તો યાર, બીક તો લાગતી હતી મને. હવે હેડો હેડવા જો મને.
હારું ધોતિયું બેટા આવશે ને હારા ચેક.